શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની નવમી તિથિ એટલે goga Navmi. ભગવાન શ્રી gogajiનો જન્મદિવસ આજે મનાવાય છે, જેઓ ગુરુ ગોરખનાથના આશીર્વાદથી જેમનો જન્મ થયો હતો. પૌરાણિક માન્યતા અનુસાર gogajiનો જન્મ આ શ્રાવણ માસના વદ પક્ષની નવમીના તિથિએ થયો હતો. આજે જો કે નવમી તિથિના દિવસે નંદ મહોત્સવ પણ ઉજવાય છે. આ શ્રાવણ માસના વદ પક્ષની પંચમી તિથિથી લઈને શ્રાવણ માસના વદ પક્ષની નવમી તિથિ સુધી બહેનો નિત્ય gogajiની પૂજા કરે છે. સંતાન સુખની પ્રાપ્તિ અર્થે goga મહારાજની પૂજા થાય છે. goga મહારાજની પૂજા ખાસ કરીને રાજસ્થાનમાં થાય છે. લોકદેવતા તરીકે તેમની પૂજા થાય છે. ગુરુ ગોરક્ષનાથના પ્રમુખ શિષ્યમાં તેમનું સ્થાન છે. ગોગા નવમીના સંબંધમાં એક માન્યતા છે કે પૂજા સ્થળ પર જો માટી રાખવામાં આવે તો સર્પ ભય રહેતો નથી. એવું પણ મનાય છે કે gogapirની જે ભક્તો પૂજા કરે છે, ઉપાસના કરે છે, આજના દિવસે ખાસ ધૂપ, દીપ, નૈવેદ્ય, શ્રીફળ અને દક્ષિણાથી પૂજન કરે છે, તેની મનોકામના પૂર્ણ થાય છે. આ ગોગા નવમીના દિવસે ખાસ મેળો પણ ભરાય છે. અમુક અમુક શુભ સ્થાને શોભાયાત્રા પણ નીકળે છે. goga મહારાજને જાહર વીર પણ કહેવાય છે. ઈષ્ટદેવ તરીકે પણ એમની પૂજા થાય છે. શૌર્યગાથા તથા જન્મકથા આજે સંભળાય છે. આ ગોગા નવમીના દિવસે જે ભક્તો વ્રત રાખે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને gogajiની પ્રતિમા કે મૂર્તિ, ફોટો હોય કે મંદિરે જઈને પણ પૂજા કરી શકે છે. gogajiને ચોખા, રોલી, વસ્ત્ર આદિ સમર્પિત કરવા. gogajiને ખીર, ચૂરમા કે કોઈ પણ મીઠાઈનો ભોગ લાગી શકે છે. અને ગોગા Navmi પર gogaji જે ઘોડા ઉપર સવાર થયેલા છે તેને મસૂરની દાળ ખવડાવાય છે. પૂજા પૂર્ણ થાય એટલે gogajiની કથા સંભળાય છે, આરતી કરાય છે અને ત્યારબાદ પ્રસાદ વેચવો જોઈએ. હવે આપણે સાંભળીએ ગોગા નવમીની કથા. પ્રાચીન કથા અનુસાર gogajiની માતા બાછલ દેવી હતા. તેમને એક પણ સંતાન ન હતું, તેથી તેઓ દુઃખી રહેતા હતા. એક દિવસ ગોગા મડીમાં ગુરુ ગોરખનાથ તપસ્યા કરવા માટે આવ્યા હતા. ત્યારે બાછલ દેવી ગુરુ ગોરખનાથજી પાસે જાય છે અને સંતાનની કામના માટે પ્રાર્થના કરે છે. કોઈ સમસ્યા હોય તેને દૂર કરવા માટે પ્રાર્થના કરે છે. ત્યારે આ સમસ્યાને સાંભળીને ગુરુ ગોરખનાથજી તેમને એક ફળ ખાવા આપે છે.
અને એ ફળથી તેઓ પુત્રવતી થશે એવા આશીર્વાદ પણ આપે છે. અને ગોરખનાથજીએ એ પણ આશીર્વાદ આપ્યા કે તેમનો પુત્ર વીર થશે, સાપોને વશ કરનાર સિદ્ધ શિરોમણી થશે. બાછલ દેવીએ આ ફળ ખાધું. નવ મહિના બાદ તેને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ, જેમનું નામ પાડવામાં આવ્યું ગુગા. જે દિવસે ગુગાનો જન્મ થયો ત્યારે શ્રાવણ માસના વદ પક્ષની નવમી તિથિ હતી. ત્યારબાદ સમય રહેતા ગુગાદેવ ગોગાદેવના નામે જાણીતા થયા. તેમના ઉપર ગુરુ ગોરખનાથના આશીર્વાદ હતા. તેઓ ઘણા શક્તિશાળી વીર પુરુષ હતા. ગોરખનાથજીના પરમ શિષ્ય હતા. ગોગા નવમીના પર્વ પર વાલ્મીકી સમાજમાં ધામે ધૂમેથી આ ઉત્સવ મનાવાય છે. ખાસ કરીને ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, છત્તીસગઢ આ સ્થાનો ઉપર મેળો પણ ભરાય છે. ગોગા નવમીનું વ્રત રાખનાર મહિલાઓને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. નાગનો દોષ હોય, કાલ સર્પદોષ હોય, રાહુ કેતુ સંબંધી દોષ હોય તે શાંત થાય છે. રાજસ્થાનમાં ગોગા મેડી નામના ગામમાં તો ગોગા નવમીના દિવસે ખૂબ જ મોટું મેળાનું આયોજન પણ થાય છે. હિન્દુ સંસ્કૃતિમાં નાગ દેવતાનું પૂજનીય સ્થાન ગણાય છે. નાગ અને સાપની અનેક પ્રજાઓ છે. એવી જ રીતે gogamaharaj પણ નાગ દેવતા તરીકે જ પૂજાય છે. ગોગા મહારાજને gogapir તરીકે પણ ઓળખવામાં આવે છે. લોકમાન્યતા કે લોકકથા અનુસાર gogajiને સાપોના દેવતા તરીકે પણ પૂજવામાં આવે છે. gogaji ગુગ્ગાવીર, જાહિરવીર, રાજા મંડલિક તથા જાહર પીરના નામોથી ઓળખાય છે. રાજસ્થાનમાં છ સિદ્ધોમાં gogajiનું સ્થાન પ્રથમ છે. હવે આપણને એમ થાય કે gogaji તે કોનો જન્મ હશે? gogaji કોણ છે? કથા અનુસાર પાંડવોમાં અર્જુન, અર્જુનના પૌત્ર પરીક્ષિત અને પરીક્ષિત ઉપર જ્યારે કલયુગનો પ્રભાવ જોવા મળ્યો ત્યારે તેમણે એક સાપ લઈને એક ઋષિના ગળામાં પહેરાવ્યો. ઋષિના પુત્રને ખ્યાલ આવ્યો કે પરીક્ષિત રાજાએ આવું કૃત્ય કર્યું છે. ત્યારે ઋષિપુત્ર શૃંગીએ તેમને શ્રાપ આપ્યો કે સાત દિવસમાં જ પરીક્ષિતનું મૃત્યુ થશે, તક્ષક નાગ આવીને ડંખશે. પરીક્ષિત રાજા સાત દિવસ સુધી શ્રીમદ ભાગવત મહાપુરાણ સુખદેવજી દ્વારા સાંભળવા લાગ્યા. સાતમે દિવસે તક્ષક નાગ આવે છે, પરંતુ પરીક્ષિત રાજાનો તો મોક્ષ થઈ ગયો હતો. પરીક્ષિત રાજાનો પુત્ર જન્મેજય જ્યારે તેમને ખબર પડી કે પોતાના પિતાને સાપ કરડવા આવ્યો છે, ત્યારે જન્મેજયે સર્પદમન યજ્ઞનું આયોજન કર્યું, જેને કારણે સર્પયજ્ઞમાં કેટલા સાપ ભસ્મીભૂત થવા લાગ્યા.
ત્યારે દેવી મનસાના પુત્ર આસ્તિકના પ્રયત્નથી સાપોની રક્ષા થઈ. એવું પણ કહેવાય છે કે રાજા જન્મેજય જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે નાગોએ રાજા જન્મેજયની આત્માને પાતાલમાં બંદી બનાવી લીધા અને જ્યારે માતા બાછલે ગુરુ ગોરખનાથજીની ખૂબ જ સેવા કરી અને ગોરખનાથજીએ પ્રસન્ન થઈને તેમને પુત્રનું વરદાન આપ્યું, ત્યારે ગોરખનાથજી સ્વયં પાતાલમાં ગયા હતા અને ત્યાંથી જન્મેજયની આત્માને ગુગલમાં છુપાવીને લાવ્યા હતા. gogaji જ્યારે ધરતી ઉપર આવ્યા ત્યારે તક્ષક નાગ તેમની પાછળ પાછળ આવતો હતો અને તેની પાસેથી ગુગલને લઈને ગળી ગયો. ભાગ્ય સંજોગે ત્યાં કોઈ સફાઈવાળો કામ કરતો હતો. તેણે સાવરણાથી તે સાપને માર્યો, જેથી તે ગુગલ નીચે પડી ગઈ, જેને કારણે ગુગલમાં રહેલ જન્મેજયની આત્મા બચી ગઈ. આ જ કારણે ગોરખનાથજીએ ગુગલ ઉઠાવીને તે યુવકને પણ વરદાન આપ્યું અને એટલા માટે એવું પણ કહેવાય છે કે ગુગલથી ઉત્પન્ન થયેલ બાળક તે સિદ્ધ પુરુષ હતો અને તે બીજું કોઈ નહીં પરંતુ gogamaharaj હતા. એટલે એવું પણ કહી શકાય કે જન્મેજય જ gogajiના નામે વિખ્યાત થયા. gogamaharaj યુદ્ધમાં પણ ઘણા સિદ્ધ હતા. તે રણ મેદાનમાં જ્યારે પણ યુદ્ધ કરતા ત્યારે રણકૌશલ તેઓ દેખાડતા. મહમૂદ ગજનવીએ પણ એવું કહ્યું હતું કે આ તો જાહિરા પીર છે, અર્થાત સાક્ષાત દેવતા છે. ત્યારથી જાહર પીર તરીકે પણ gogapir પ્રસિદ્ધ થયા. રાજસ્થાનના લોકોના કથા અનુસાર યુદ્ધભૂમિમાં પોતાના સુડતાલીસ પુત્રો તથા સાઠ ભત્રીજાની સાથે તેઓ વીરગતિને પ્રાપ્ત થયા. ઉત્તર પ્રદેશમાં પણ એમને જાહર પીરના નામે ઓળખાય છે. મુસલમાનો પણ gogapir તરીકે ઓળખે છે. gogajiએ ગૌરક્ષા માટે પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા. રાજસ્થાનમાં પણ ખેડૂત ભાઈઓ વર્ષો વરસ હલ જોતીને પહેલાં gogajiના નામ ઉપર ગોગા રાખડી હલ અને હાલી બંનેને બાંધે છે. gogajiના નામની રાખડી બાંધે છે. ખેતલા વીર પણ જેને આપણે કહીએ છીએ, જે રક્ષક છે આ ભૂમિના, આ દેવતા કે જે દરેક ગામના છેવાડે રક્ષા કરે છે. gogajiનું સ્થાન આમ તો ખેજડી વૃક્ષની નીચે છે, જ્યાં મૂર્તિ એક પથ્થર પર સર્પની આકૃતિ અંકિત હોય છે, ત્યાં પૂજા થાય છે. યુદ્ધ કરતા gogajiનું જ્યાં મસ્તક પડ્યું તે શીશ મેડી કહેવાય છે અને યુદ્ધ કરતા જ્યાં તેમનું શરીર પડ્યું તે ગોગા મેડી તરીકે ઓળખાય છે. gogajiનો જન્મ સ્થળ દદેરવા અને શીર્ષ મેડી તથા સમાધિ સ્થળ ગોગા મેડી હનુમાનગઢ જેને કહેવાય છે તે સ્થાન જાણીતું છે.
આમ આજે ગોગા નવમીના દિવસે gogajiનું સ્મરણ થાય છે, મહાવીરનું સ્મરણ થાય છે અને એમને આપણે કોટી કોટી વંદન કરીએ, ગાયોના રક્ષકને આપણે પ્રણામ કરીએ. બોલો ગોગા મહારાજની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.